નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ vahanvati digitalમાં. મિત્રો, વેલા બાપા મા મેલડીના ભુવા છે અને તેમની પાસે ચૌદ પંદર વર્ષથી એક બાબરો ભૂત રહે છે અને એનું નામ ભૂતિયો રાખેલું છે. અને મિત્રો, એકવાર જ્યારે વેલા બાપા અડધી રાત્રે ખેતરમાં જઈ અને ફાંસી ખાવાનો વિચાર કરી અને જાય છે, પણ ત્યાં ભૂતિયો પહોંચી જાય છે અને ફાંસી ખાવા દેતો નથી. છતાં પણ વેલા બાપા માનતા નથી અને ત્યારે ત્યાં પછી મારી મેલડી આવે છે અને વેલા બાપાને કહે છે કે તમારે આત્મહત્યા કરવાની કોઈ જરૂર નથી અને તમારી ગયેલી ઇજ્જત હું મેલડી પાછી લાવીશ. અને આમ જ્યારે વેલા બાપા અને ભૂતિયો પછી બળદગાડું લઈ અને અડધી રાત્રે પાછા પોતાના ઘરે આવતા હોય છે, ત્યારે ગામમાં જેવા આવ્યા ને ત્યારે તેમની નજર ચાર પાંચ માણસો ઉપર પડે છે અને આ ચોર હોય છે અને ગામની ભેંસોની ચોરી કરી અને ચાલ્યા જતા હોય છે. અને ત્યારે એક ચોરે તો વેલા બાપાની ભેંસની પણ ચોરી કરી અને ચાલતો થયો. ત્યારે વેલા બાપા કહે છે કે હે ભૂતિયા, આમને રોક, આ તો મારી પણ ભેંસને ચોરીને ચાલ્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે હે દાદા, આ સમસ્યા ખાલી આપણા ગામની નથી, પણ આ આજુબાજુના ગામડાઓમાં પણ ભેંસો ચોરાય છે. તો આ બધી ભેંસોને આ ચોરો ક્યાં લઈ જાય છે અને ત્યાં બીજા આવા કેટલા માણસો છે એ બધું મારે જોવું છે અને એમણે પાઠ ભણાવવો છે. માટે દાદા, આમનો પીછો કરવો પડશે. અને પછી તો આ ચારેય ચોરો આ ગામની પંદર વીસ ભેંસોને ખીલેથી છોડી અને પોતાની સાથે લઈ અને ચાલતા થયા છે. ત્યારે ભૂતિયો અને વેલા બાપા આ ચોરોની પાછળ પાછળ સંતાઈ સંતાઈને ચાલ્યા જાય છે. અને જ્યારે ગામનો સીમાડો આવ્યો ત્યારે વેલા બાપાને ભૂતિયો કહે છે કે હે વેલા બાપા, તમે આ ગામમાં જ રહો અને આ ચોરોની પાછળ હું જાઉં છું. ત્યારે વેલા બાપા ના પાડે છે કે ભૂતિયા, હું પણ તારી સાથે આવીશ. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે વેલા બાપા, એક બાજુ આખા ગામની ભેંસો ચોરાણી છે અને જો ઘરે આપણે બે ગાયબ હશું ને તો ગામ લોકો વધારે ભાગી પડશે. એના કરતાં એક કામ કરો, તમે ગામમાં રહો અને ગામ લોકોને કહેજો કે ચિંતા ના કરે અને તમારી બધી ભેંસો જેવી હતી એવી ને એવી પાછી આવી જશે. અને આમ તમે આ ગામ લોકોને સંભાળો અને હું આ ચોરોને સંભાળી લઈશ. કે સારું ભૂતિયા, પણ જલ્દી પાછો આવજે અને તારું ધ્યાન રાખજે. ત્યારે ભૂતિયો કહે છે કે દાદા, તમે મારી ચિંતા છોડો, હું કાંઈ જેવો તેવો સાધારણ માણસ થોડો છું. કે ભલે દીકરા. અને આમ કહી અને વેલા બાપા અડધી રાત્રે પોતાના ઘરે આવે છે અને ભૂતિયો પેલા ચોરોની પાછળ પાછળ જાય છે. અને આમ આગળ આગળ ભેંસો જાય છે અને ભેંસોની પાછળ પાછળ પેલા ચોરો છે અને ચોરોની પાછળ પાછળ ભૂતિયો છે. અને આમ ચાલતા ચાલતા એક ગાઉ બે ગાઉ એમ કરતા કરતા દસ દસ ગાઉ સુધી ચાલ્યા જાય છે.
અને આમ કરતાં કરતાં સવાર થઈ અને જ્યારે સવાર થઈ ત્યાં સુધી તો આ ચોરો બે ચાર ગામ દૂર ચાલી નીકળ્યા છે. અને ચાલતા ચાલતા સવાર સવારના પહોરમાં એક ગામમાં ભૂતિયાને બાજરીના અને અડદના વડાની સુગંધ આવે છે. આહા હા, ત્યાં તો ભૂતિયાના મોઢામાં પાણી આવી ગયું કે વડા તો ખૂબ જ સરસ મજાના છે અને મારે આ ખાવા જ છે. અને આમ વિચારી અને ભેંસો સામે જુએ છે કે આ તો ચાલી ચાલી અને કેટલી દૂર જશે અને આમના ભેગા તો હું થઈ જઈશ, પણ લાય પહેલાં વડા ખાતો જાઉં. અને આમ વિચારી અને જ્યારે ગામમાં બાજરીના વડા વેચાઈ રહ્યા હતા ત્યાં ભૂતિયો જઈ અને બેસી ગયો અને પેટ ભરી ભરી અને બાજરીના વડા ખાધા. પણ આ બાજુ જ્યારે સવાર થઈ એટલે વેલા બાપાના ગામમાં એક એક માણસ ઉઠી પોતાના માલઢોર પાસે પોતાના વાડામાં જાય છે અને જેવા વાડામાં જઈને જુએ છે તો પોતાની ભેંસ ગાયબ છે. બીજો માણસ પણ આમ પોતાના વાડામાં જાય છે તો તેની પણ ભેંસ ગાયબ છે. અને આમ ને આમ જેમ જેમ માણસો જાગ્યા એમ એમ બધાને ખબર પડી કે પોતપોતાના વાડામાં ભેંસો નથી. અને જ્યારે ભેંસને ના ભાળે ને એ માણસ ગળગળતી દોટ મૂકી અને પહોંચે છે મુખી બાપાના ઘરે. અને જ્યારે મુખી બાપાના ઘરે આવીને જુએ છે તો મુખી બાપાના ઘરે તો મોટી ગામ લોકોની ભીડ છે. એટલે એકબીજાને પૂછે છે કે ભાઈ, આમ સવાર સવારના પહોરમાં આ મુખી બાપાના ઘરે આવવાનું કેમ થયું? કે મારી ભેંસ ખોવાણી છે. ત્યારે સામેવાળો ભાઈ પણ કહે છે કે મારી પણ એ જ સમસ્યા છે, આજે સવારની મારી ભેંસ ખોવાણી છે. અને આમ આખી ભીડમાં બધાનો એક જ પ્રશ્ન છે કે મારી ભેંસ ખોવાણી છે. અને જ્યારે મુખી બાપા બહાર આવ્યા અને આવીને પૂછ્યું કે હે ગામ લોકો, આમ અચાનક આટલા બધા માણસો સવાર સવારના પહોરમાં મારા આંગણે પધાર્યા એનું કારણ શું છે? કે મુખી બાપા, આ બધા માણસોનો એક જ પ્રશ્ન છે કે રાત્રે બધાની ભેંસો ગાયબ થઈ ગઈ છે. ત્યારે મુખી બાપા કહે છે કે એક રાતમાં બધાની ભેંસો ગાયબ થઈ ગઈ? કે હા. ત્યારે મુખી બાપા પણ વિચારમાં પડી ગયા છે કે કદાચ એક બે ભેંસો ખીલેથી છૂટી જાય તો કદાચ વિખૂટી પડી જાય, પણ આ તો આખા ગામની ભેંસો ખોવાણી છે, તો આમાં જરૂર કોઈકનું ષડયંત્ર હોવું જોઈએ. અને આમ વિચારી અને ગામની વચ્ચે સભા ભરવામાં આવી છે કે ગામના દરેક માણસો હાલ જ ગામના ચોકમાં હાજર થાય. અને આમ બધા માણસો હાજર થયા છે. ત્યારે મુખી બાપા કહે છે કે રાતના સમયે આપણા ગામના માણસોએ કોઈ અજાણ્યા માણસો કે એવું કાંઈ રાતમાં ભાળ્યું હતું ખરું? પણ કોઈના પાસે કોઈ જવાબ ન આવ્યો. પણ બધા એક જ અરજી મૂકે છે કે હે મુખી બાપા, કાંઈક કરો, અમારી ભેંસ અમને ગોતી આપો, એના ઉપર તો અમારા ઘરનું આખું ગુજરાન ચાલે છે. અને આમ અંદરો અંદર વાતચીત થઈ રહી છે. અને તે જ સમયે ત્યાં વેલા બાપા આવે છે અને વેલા બાપા આવીને કહે છે કે બોલો મુખી બાપા, આ શેની સભા ભરાણી છે વહેલા વહેલા? ત્યારે મુખી બાપા કહે છે કે હે વેલા બાપા, આખા ગામની ભેંસો ચોરાણી છે અને આ વાતની કોઈને કાંઈ જાણ પણ નથી. ત્યારે વેલા બાપા કહે છે કે હે મુખી બાપા, આખા ગામની ભેંસો તો ચોરાણી છે, પણ તેના ભેગું મારી પણ એક ભેંસ હતી, એ પણ ચોરાણી છે અને આ કોક ચોર રાત્રે આવી અને આખા ગામની ભેંસોને ચોરી ગયા છે. તો કે હે વેલા બાપા, આ ભેંસો તો ચોરાઈ ગઈ છે અને આ ભેંસોના કારણે આ ગામના માણસો તો જીવે છે, તો પછી હવે આ ભેંસોને પાછી લાવવી કેવી રીતે? અને પછી તો આખું ગામ વેલા બાપાને કગરવા લાગ્યું કે વેલા બાપા, તમે જ કાંઈક કરો, તમે જ કાંઈક કરો અને તમારા સિવાય આ ભેંસો પાછી આવી શકે એમ નથી. અને ત્યારે જીવણ પણ બે હાથ જોડીને વેલા બાપાને કગરે છે કે વેલા બાપા, તમારી મેલડી જબરી છે હો, અને તમારી મેલડી ધારે ને તો આ ભેંસો પાછી આવે, બાકી આ ભેંસો હવે પાછી આવી શકે એમ નથી. અને ત્યારે વેલા બાપા ગામને આશ્વાસન આપતા કહે છે કે હે ગામ લોકો, તમે જરાય ચિંતા કરશો નહીં અને અત્યારે પોતપોતાના ઘરે ચાલ્યા જાઓ અને તમારી જે ભેંસો ખોવાણી છે ને એના માટે ચાર લઈ આવો અને સાંજ સુધી તમારી ભેંસો પાછી હું લાવીશ અને એ ભેંસોને ખવડાવવા માટે તમે અત્યારે જ ચાર પાણી લઈ આવો. કે વેલા બાપા, પણ તમે કેવી રીતે પાછી લાવશો? કે એ બધી વાતો છોડો, હું વચન આપું છું કે તમારા બધાની ભેંસો આજે સાંજ સુધીમાં હું ઘરે લાવી દઈશ. અને ત્યારે ગામના માણસો કહે છે કે આજે તો જમવું પણ નથી અને જ્યાં સુધી અમારી ભેંસો પાછી ના આવે ને ત્યાં સુધી અમે અહીંયા જ રહીશું અને જ્યારે અમારી ભેંસો આવશે ને એટલે એને લઈ અને અમારા ઘરે જઈશું. અને મિત્રો, આમ વિચારી અને ગામના બધા માણસો ચોકની વચમાં જ બેઠા છે અને વેલા બાપા કહે છે કે હું રજા લઉં છું ભેંસો ગોતવા માટે. કે ભલે વેલા બાપા, તમે જઈ શકો છો, પણ સાંજ સુધીમાં અમારી ભેંસો ગોતી લાવજો, કારણ કે હવે અમારી પાસે અમારી ભેંસ સિવાય અમારું ઘરનું ગુજરાન ચલાવી શકે એવો કોઈ આધાર નથી. કે તમે ચિંતા કરશો નહીં, મારો ભૂતિયો તો ગયો જ છે ગોતવા અને હવે હું પણ જાઉં છું અને સાંજ સુધીમાં બધાની ભેંસો પોતાના ઘરે હશે. અને આમ કહી અને વેલા બાપા રજા લે છે અને વેલા બાપા ત્યાંથી ચાલી નીકળે છે અને ચાલતા ચાલતા મનમાં વિચાર કરી રહ્યા છે કે હમણાં ભૂતિયો પેલા નરાધમોને સીધા કરી અને ગામની ભેંસોને લઈ અને પાછો આવશે. પણ મિત્રો, ઘટના એવી બની છે કે ભૂતિયો તો પેટ ભરીને બાજરીના વડા ખાઈ ગયો છે અને પછી જ્યારે માટીની કુરડીમાં ઠંડી ઠંડી છાશ આપવામાં આવી ત્યારે ભૂતિયો મોજથી છાશ પી જાય છે અને ત્યાંને ત્યાં નિંદ્રાને આધીન બની જાય છે.
અને જ્યારે બપોર થયા ત્યારે જાગ્યો અને જેવો જાગ્યો ને એવો ત્યાંથી ભાગ્યો અને ભેંસોના ટોળાને આમ તેમ ગોતે છે, પણ તેને ક્યાંય ભેંસો મળી નહીં. એટલે જે દિશામાં ભેંસો ચાલતી ચાલતી ગઈ હતી તે દિશામાં એ ભેંસોના પગે પગે ચાલી નીકળે છે, પણ આગળ જતાં પવનના કારણે એ પણ લૂછાઈ જાય છે અને હવે ભૂતિયાને એ ભેંસોના પગ પણ દેખાતા નથી. એટલે હવે તેને કાંઈ સમજાતું નથી કે ક્યાં જાઉં, કઈ દિશામાં જવું અને ક્યાં એ ભેંસો હશે. અને આમ જ્યારે ભૂતિયાને ભેંસો મળી નહીં એટલે વિચારમાં પડી ગયો કે આજે જો ભેંસો લઈ અને પાછો નહીં જાઉં ને તો તો ગામ લોકો તો બોલશે જ, પણ એનાથી વધારે તો મને વેલા બાપા બોલશે, કેમ કે તેઓ ગામમાં જ આ ચોરોને રોકવાનું કહેતા હતા, પણ મેં એમને ના પાડી હતી કે ના વેલા બાપા હાલ નહીં. અને આજે ગામની સાથે સાથે વેલા બાપાની પણ એકની એક ભેંસ ચોરાણી છે અને હવે હું કરું છું અને ખાલી હાથ પાછો જઈશ તો વેલા બાપા તો બરોબર મેથી પાક આપશે, તો હું કરું છું? અને આમ ભૂતિયો કંટાળી અને એક ઝાડની નીચે બેઠો છે ત્યારે ભૂતિયાના કાને માં મેલડીએ બેબી અવાજ કર્યો કે ભૂતિયા. આ હા હા, આટલો અવાજ સાંભળીને ભૂતિયો બેઠો થઈ ગયો કે માં મેલડી બોલો માડી. કે હે ભૂતિયા, અહીંયા સુમસામ વગડે એકલો એકલો શું કામ બેઠો છે? કે માડી હું તો હવા ખાવા આવ્યો છું. કે એવું છે? કે હા. પણ કે ભૂતિયા, ખેતરમાં પણ પવન તો સારો જ આવતો હતો, તો પછી આમ દસ ગાંવ દૂર આવવાનું કારણ શું છે? કે માડી હું તો એક ભેંસોના ટોળાની પાછળ પાછળ આવ્યો છું. તો કે અહીંયા તો ભેંસો તો છે નહીં, તો તું અહીંયા શું કામ બેઠો છે? કે માડી એમાં શું, હું હમણાં જ ગોતી નાખીશ, કેમ કે હું એ કાંઈ જેવો તેવો થોડો છું. અને ત્યારે માં મેલડીને ભૂતિયાની અંદર પોતાના ઉપર ઘમંડ દેખાણો, એટલે માં મેલડી કહે છે કે હવે ભૂતિયાને ઘમંડ આવી ગયો છે અને હવે તેનો ઘમંડ મારે ઉતારવો પડશે. અને આમ વિચારીમાં મેલડી ભૂતિયાને કહે છે કે મારે એટલા માટે આવવું પડ્યું હતું કે વેલા બાપા ઘરે મારા ધૂળના ધડીમલે પ્રાર્થના કરી રહ્યા છે કે માડી મારો ભૂતિયો રસ્તે ભટકે તો એને સાચો માર્ગ દેખાડજે અને એની સહાયતા કરજે, માટે હે ભૂતિયા હું મેલડી તારી પાસે આવી છું, બોલ ભૂતિયા તારે શું કામ પડ્યું છે? કે ના ના માડી, હું તો રસ્તો ભટકું એવો થોડો છું, પણ આ તો આરામ કરું છું અને હમણાં જ એ ભેંસોને હું પાછો ગોતી લઈશ અને એ ભેંસોને લઈ અને હું હમણાં ગામમાં આવી જઈશ. કે તો ભૂતિયા હું જાઉં? કે હા માડી તમે જાઓ, એ તો આ ભૂતિયો એકલો કાફી છે. અને આમ માં મેલડી તો ત્યાંથી અંતર ધ્યાન થઈ જાય છે, પણ ભૂતિયો બરોબર ફસાણો છે કે હવે કરું શું? અને માં મેલડી આગળ તો મોટી મોટી બડાઈઓ મારી દીધી.
અને હવે રસ્તો ગોતું કેમ? અને ત્યારે માં મેલડી પણ વિચાર કરે છે કે આજે ભૂતિયાને પણ બરોબર પાઠ ભણાવવો પડશે. અને ત્યારે માં મેલડી ત્યાં એક ચમત્કાર કરે છે અને ભેંસોના પગ ઊંધી દિશામાં જમીન ઉપર પાડે છે. અને ત્યારે ભૂતિયાએ જ્યારે ભેંસોના પગના નિશાન જોયા ને ત્યારે તે દિશામાં ચાલવા લાગ્યો અને માં મેલડી આ ભૂતિયાને વિરુદ્ધ દિશામાં જતો જોઈ અને મલકાઈ રહ્યા છે કે આજે તો bhutiyo બીજી દિશામાં જઈ રહ્યો છે અને હવે એને ખબર પડશે કે તેનો ઘમંડ હવે તેને શું કરાવશે. તો મિત્રો, હવે માં મેલડી કેવી રીતે ભૂતિયાને સબક શીખવાડશે અને bhutiyo કેવી રીતે ગામ લોકોની ભેંસોને પાછી લાવશે, તો મિત્રો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.